જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સોમનાથ. તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ ચૈત્રી અમાસ નિમિત્તે નયનભાઈ સોમૈયા અને મુકેશભાઈ બિલવાણીના પરિવાર તરફથી ગૌ માતાને પિતૃના મોક્ષ અર્થે આજનો મનોરથ અર્પણ કરવામાં આવે છે. સોમૈયા પરિવાર અને બિલવાણી પરિવારમાં ગૌ માતા સદાય આશીર્વચન આપતા રહે, તેમની દરેક મનોકામના પૂર્ણ થાય, ધંધા રોજગારમાં બરકત રહે તેવી મનોકામના સાથે જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય સોમનાથ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ગૌ કી રક્ષા કોણ કરેંગે? ગૌ કી રક્ષા કોણ કરેંગે? ગૌ માતા કી.